વલસાડ નગરપાલિકાની ચૂંટણી પહેલા વલસાડનું રાજકારણ ગરમાયું. વલસાડ કોંગ્રેસને વધુ એક ઝટકો. વલસાડમાં ભાજપે કોંગ્રેસમાં પાડ્યું ગાબડું. વલસાડ કોંગ્રેસ શહેર કાર્યકારી ઉપપ્રમુખ રોનક શાહનું કોંગ્રેસમાંથી રાજીનામું. છેલ્લા 12 વર્ષથી કોંગ્રેસના હોદ્દા પર કામગીરી કરી રહ્યા હતા રોનક શાહ. વલસાડમાં કોંગ્રેસ દ્વારા કામગીરી ન કરવા દેવાનો રોનક શાહનો કોંગ્રેસ પર આક્ષેપ. વલસાડના બે ત્રણ નેતાઓ દ્વારા કામગીરી ન કરવાનું દબાણ કરવાનો કોંગ્રેસ પર રોનક શાહનો આક્ષેપ. વલસાડમાં નગરપાલિકાની ચૂંટણી પહેલા કોંગ્રેસ તૂટતી નજર પડી રહી છે. રોનક શાહ દ્વારા વલસાડ નગરપાલિકા વોર્ડ નંબર 3માંથી પોતાની પત્ની માટે ભાજપમાંથી ટિકિટ માંગી. વલસાડ ભાજપની સેન્સ પ્રક્રિયામાં રોનક શાહ એમની પત્ની સાથે હાજર રહ્યા.
વલસાડ કોંગ્રેસમાં હું છેલ્લા 12 વર્ષથી હતો. આજે હું મારી જર્ની કોંગ્રેસમાં હું પૂર્ણ કરું છું અને ભાજપમાં જે આજે વલસાડ નગરપાલિકાનું ઇલેક્શન આવી રહ્યું છે તેનું સેન્સ પ્રક્રિયા હતી, તો હું વોર્ડ નંબર 3 માટે મારી વાઈફની સીટ માટે હું આજે આવ્યો હતો. કારણ 12 વર્ષનો અનુભવ મારો સારો અનુભવ બી છે, ખરાબ બી થોડા છે, એટલે હું આજે અહીંયા છું. હું હાલમાં કાર્યકારી પ્રમુખ હતો કોંગ્રેસમાં શહેરનો, ને એક જે ફ્રી હેન્ડ જોઈએ તે હું કામ કરી શકતો નહીં હતો. હું જ્યારે જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ હતો ત્યારે મને ઓથોરિટી હતી બધી રીતના હું કામ કરવાની. ને હાલમાં હું જ્યારે શહેર પ્રમુખ હતો ત્યારે એક હાથ દબાઈ ગયા હતા એક બે વલસાડ શહેરના નેતાઓથી. એટલે જો હોદ્દો આપ્યો હોય ને કામ કરવાનું એ હોય મનાઈ, તો પછી એ હોદ્દા પર રહેવાની કંઈ જરૂર નહીં હતી. એટલે હું આજે તમારા સમક્ષ ઓનલાઈન હું તમને રાજીનામું આપીશ. દબાણ તો એટલે જ હું આજે અહીંયા છું. વધારે તો હું નહીં કહું, કોઈનું નામ નથી લેવું, પણ એક જે આપણે પોસ્ટ પર હોઈએ તે પોસ્ટ પર આપણને કામ કરવા નહીં મળે એટલે એ દબાણ જ કહેવાય. વોર્ડ નંબર 3 અત્યાર સુધી કોંગ્રેસે જીતતી આવી છે, આ વખતે બદલાશે. વોર્ડ નંબર 3નું રિઝલ્ટ આ વખતે બદલાશે. અને કર્યું છે તમારા એકલાનું નથી, મારા પાછળ વોર્ડ નંબર 3ના ઘણા મારા મિત્રો, મારા વડીલો, એ લોકોના કહેવાથી હું આજે અહીંયા છું. કારણ કે હું જે અત્યાર સુધી હતો એ બી હું મારા એકલાની, મારા સપોર્ટર, મારા ભાઈઓ મિત્રોના લીધે હું હતો. એ લોકોના કહેવાથી હું આજે આ પક્ષમાં છું ને આ ટિકિટની માંગણી કરી છે એ બી એ લોકોના સપોર્ટથી જ હું માંગી છે. હાલમાં તો વોર્ડ નંબર 3ની જ હું વાત કરીશ, નગરપાલિકાનું ઇલેક્શન છે એટલે, ને મારા સાથે ઘણા જોડાવા તૈયાર છે ભાજપમાં. હજુ ધીરે ધીરે જોઈશ ને છે ઘણા બીજા વોર્ડમાંથી પણ એક બે જણ આવવા માંગે છે, પણ હું અત્યારે હાલમાં મારો ફોકસ વોર્ડ નંબર 3માં છે, કારણ કે જે ઘણા મોટા નેતાઓ છે વોર્ડ નંબર 3માં, એ લોકોને મારે બતાવવા માંગવું છે.
કે વોર્ડ નંબર 3માં બીજા નેતાઓ બી હતા કોંગ્રેસમાં, પણ તમને એને વેલ્યુ નહીં થઈ.
ભારતીય જનતા પાર્ટી વિશ્વની મોટામાં મોટી પાર્ટી બની ગઈ છે. ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી છે, સનાતન ધર્મને માનનારી પાર્ટી છે અને કોંગ્રેસના જે શહેર પ્રમુખ, જે યુવા કાર્યકારી પ્રમુખ, એમના પત્નીએ ટિકિટ માંગી છે, એ ખરેખર બુદ્ધિશાળી કહેવાય કે કોંગ્રેસમાંથી આજે ભાજપની પાર્ટીમાં ટિકિટ માંગીને ભાજપની પાર્ટી પર વિશ્વાસ, ભાજપના નેતાઓ પર વિશ્વાસ રાખીને એમણે ટિકિટ માંગી છે, તો એ ખૂબ પ્રશંસનીય પાત્ર છે. અને તે જ રીતે ધરમપુરમાં પણ કોંગ્રેસના વોર્ડ નંબર 6ની અંદર કોંગ્રેસના હોદ્દેદારે ટિકિટ માંગી છે, એ પણ એમણે ખૂબ સારી બુદ્ધિ વાપરીને ભારતીય જનતા પાર્ટીની અંદર ટિકિટ માંગી, એ ખરેખર પ્રશંસનીય પાત્ર છે. અને ભારતીય જનતા પાર્ટી પારડી શહેર હોય, વલસાડ શહેર હોય કે ધરમપુર શહેર હોય, ત્રણે ત્રણ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી ભવ્ય બહુમતી જીતશે.